સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી આ વખતે શહેરમાં ચર્ચાનો મુદ્દો રહ્યો હતો. હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે ચૂંટણી થઈ રહી છે. બંનેના ઉમેદવારો દ્વારા તમામ પ્રકારના પ્રયાસ કરવામાં આવ્યા છે. મહિલા ઉમેદવાર પણ મેદાનમાં આવતા ચૂંટણીનું ચિત્ર અલગ જ સામે આવ્યું છે. સુરતના લાલભાઈ સ્ટેડિયમ ખાતે આજે સવારે 9 વાગ્યાથી સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી. સાંજે 4 વાગ્યા સુધી 5450 જેટલા મતદારો પોતાના મતદાનનો ઉપયોગ કરશે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે સ્વર્ગીય હેમંતભાઈ કોન્ટ્રાક્ટરની દીકરી પોતે ઉમેદવાર તરીકે ચૂંટણી મેદાનમાં ઉતરી છે. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં પહેલી વખત મહિલાઓએ ઉમેદવારી નોંધાવી છે, જેને કારણે એક સહાનુભૂતિનું વાતાવરણ પણ તેમના દર્શનમાં જોવા મળ્યું. સુરત ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનની ચૂંટણીમાં આ વખતે હેમંતભાઈ કોન્ટ્રાક્ટર પેનલ અને સ્ટેડિયમ પેનલ વચ્ચે રસાકસીનો જંગ જામ્યો છે. ઉમેદવારો દ્વારા ચૂંટણીમાં આ વખતે પોતાના જીત માટે બહોળો પ્રચાર પ્રસાર કર્યો છે. શહેરભરમાં જાહેર હોર્ડિંગથી લઈને સુરતના અલગ અલગ મંદિરોમાં જઈને ઉમેદવારોએ પોતાના જીત માટે પ્રયાસો કર્યા છે. મતદાન મથક સુધી પહોંચતા મતદારોને સતત સંપર્ક કરીને રીઝવવાનો પ્રયાસ ઉમેદવારોએ કર્યો હતો.
સાહેબ, પહેલા તો આપણું નામ, આપણો પરિચય.
ડોક્ટર નૈમેશ દેસાઈ, સ્ટેડિયમ પેનલના ઉમેદવાર.
શું કહેશો સર, આજે વોટિંગ ચાલુ છે?
3000 મત પડ્યા છે 2 વાગ્યા સુધીમાં, એટલે 56% વોટિંગ થયું છે. બીજા કલાકમાં એવરેજ 500ની રાસ મૂકો તો 3500 થી 4000ની વચ્ચે વોટિંગ થશે.
સાહેબ, મતદારો કેટલા છે?
મતદારો 5250.
આવતા વર્ષ પહેલા આ વર્ષમાં કેટલા તમને વધારે લાગે છે મત પડી?
હા, ગયા વર્ષ કરતા વધારે, કારણ કે મતદારે વધ્યા છે, નવા 1000 મતદાર વધ્યા છે.
શું લાગે?
સ્ટેડિયમ પેનલની જીત મિનમેત છે, કન્ફર્મ વિક્ટરી.
તમે જીતીને પેલો કામ શું કરશો?
પહેલું કામ સ્ટેડિયમના ડેવલપમેન્ટમાં જે વિચારવાનું છે તે અમારું રોડમેપ નક્કી છે અને ધીમે ધીમે એનું પ્રોપર પ્લાનિંગ કરીને કરશું.
ઓકે, તમે જીતની ખુશી મનાવો.
Thank you.
Yasin Dara, Divyang News, Surat.